આ બાપુ, કાકા, ભૂત આવ્યું. મારા કાકા નવા શેતામાં કઈ આબુ જ નહીં મારતો. મારા કાકાને કહેવા જવું પડશે. ભૂત આવ્યું, ભૂત આવ્યું. કાકા, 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 શેતામાં ભૂત આવ્યું.
ચોકન.
પેલા બોયડી વાળા ખૂણે.
અહીંયા ગાડી કા ભૂત ભૂત હતા હજી.
હા, શું કહું?
ભૂત ભણકર આયા ભણકર.
પણ આજે કોઈ મી તારે હાલ તારે જોયું ને તારે હાડો બતાવ તમને.
ભૂત હેડો.
હાડો તારે. યાર, કદી ભૂત આવ્યું નહીં.
ના હોય ભૂત.
કાકા, કેવું હતું એ આ? મોટું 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 કેવું લાગતું હતું, બીક લાગે એવું.
નથી વાત હે?
તમે કોક ચીડી આવી ના?
મને તો કોઈ અભણું નહીં, તને અભણું?
મને તો કોક કાકા વાપરવાનું ચીડી આવી, કોક એવું લાગ્યું.
હેડ, હમણી વળી કે પેલે છે ઘડી કે હોય છે, આ શું છે બધું હેડજી?
પણ હરજો, તમે બતાવો હરજો, આટલે કામ ભૂતે કાકા મી.
બાપ ના હોય ને તો ઘેર જાય ને એવો મારું એવો મારું.
પણ કાકા, મેં આ છોકરું ભૂત જોયું હતું. હડો, તમે બતાવો, આટલે કાણા જ ભૂત મેં જોયું હતું. આ હા, આટલે કાણા જ હું ફોન જોતો હતો ને તારે મેં ભૂત જોયું હતું.
આટલે. કેટલા કામ બેઠો હતો?
એ આ પાઇપના ઉપર આપણે બેઠા હતો કે એ એટલે કારણે મેં ભૂત જોયું હતું.
તારા ઘેર ના રખાય એટલે બધા હારો.
આ આટલે કામ હું જોયું, આટલે કામ ફોન જોતો હતો બેઠા બેઠા.
આટલે કામ ભૂત હતું?
હા.
તો તને ભૂત ભૂત દેખાય? તો ભૂત ભૂત દેખાય?
પણ આ શું કાકા, ભૂત મેં આટલે કામ જોયું હતું.
તને પણકાર આયા હજી.
પણ ભણકારા નતા, મેં અસલી ભૂત જોયું હતું.
અસલી જોઈ તેમ હેડ.
હા.
હાલ ખેલે રીતે પછી આવે ને એટલે મને ફેર કહેતી તું.
હા.
તમારે પોણી વાળી છે ને, એ તો તું એ વાળી એક તો અડી દે હે ને.
આ બોયડી બોયડી હવે કાપી નાખી દે.
કાપી નાખા હાચી વાત, પણ સોયલો બાજુ ઉનાળામાં શું કરશે કેજી?
એ તો ઉનાળામાં ઘણા છે, ચાલો આવશે આપણે.
એ તો આવશે ખરી, પણ હાલ તો દેખાવા નહીં આવતું ચાલે.
હારું તાર, હારું તાર.
હાલ સોરી, આ બધી ફેર શિયાળો આવે ને તાર વાત.
હા.
હવે હેડો કાકા, પણ તમે કોળા જમ છો આટલા બધા? આમ ભૂતને બીક લાગે?
હેડો પા. ભૂતની મને તો બીક નહીં લાગતી, પણ બીક લાગશે શું કરો? આ આગો તો જઈએ.
મને તો કાકા આ બીક લાગે. હું તો ઉડ્યો તો નહીં ગણતી મેં ઠેઠ ઘેર આવ્યો.
કેવડું હતું?
મોટું બધું ભૂત હતું, આવડું મોટું મારથી.
મારથી મોટું હતું?
હા,
તારો ખતરનાક લાગે.
ભૂત તો ખતરનાક.
આપણે પેલા ખેતરમાં હાલ પાતા પેલા નેસાડા અને કાલે ઉંથડા ખેતરમાં લાગે. અમે બે દાડા આવે પોણી પાગર.
કાકા, તમારે જેવું રે ને એ તોતા જેવું પહેરવા હતું, મોટું કોક લાલ લાલ ને કાળા કલરનું મોટું હતું એને.
હું તને કહું તો કે તમે પંકાર આવતા હશી.
પણ હું આસુ કહું કાકા, મેં જોયું.
તો તમે સમકાઈ ન એવું લાગે, તમે વરાત તો નહીં થઈ ગઈ?
કાકા, મને તો વરાત થઈ ગઈ હશે લગભગ.
હેડો હોદના પેલા હાદર અને પછી વાત હાલ આપણે પેલા નેસાડો ખેતર રહ્યું ને, અહીંયા જા, અહીંયા જઈ પાણી પી, પછી અહીંયા ચારા વાળા, પછી હોદના ઘેર છે.
હમ. પણ કાકા, એને ચપ્પલ ચપ્પલ જેમ નતો ભૂતને.
તો ભૂતને ચપ્પલ હોય ગાડી છે.
અરે વચ્ચે વચ્ચે બાપુ
જાય એવું છે ને. બધા બુરી તો મને આ તો પોંદરા ને એવું થોડો હવે હેડતી આમ તમ ભૂતની બીક લાગી શું હવે?
કાકા, હું તો હવે ઘેર જતો હતો.
ધ્યાન નહીં જાવું, એને બેહી રે.
તમ
ફોન લાવજી તો ફોન તને આલવો જ નહીં.
પણ ના કાકા, મારા ના.
તો ફોન લાવજી, ફોન તું જોઈ જોઈને તને પણકાર આવે હિલાય ફોન.
લો.
ફોન એક તો આખો દાડી,
બેહો.
તો ફોન આખો દાડી કેટલા જોજો કરવાનો હોય?
તમને ફોન વગર નહીં ફાવતું.
ના જેમ ફાવે તો બધી ફાવે. લાવજી પોણી. હતું હતું કઈ ન શું એ.
બરાબર પીરાડે.
લાવજી. વાકણો ચો પડતો થોઈ લે તો માથે માથે થઈ ગયું. હું તો ઊંઘું.
મારે ઊંઘવું કાકા હવે તો.
હું જોડો.
તમે તો ઉતરો.
અલા ભૂત આવેલા છોકરા, ભૂત આવેલા, ઉડ લે.
કાકા, તમે મોટા હતા, ભૂત આવી લે.
અલા ઉડો લે, ઉડો, ભૂત આવી તું લે. હું સાચી રહ્યો.
અલા કાકા, તમે વાત કરો છો નહીં હતા.
અરે મને કીધું તું ડાયરેક્ટ પેલા મોરે પહોંચ્યો છે.
તમે કોઈ ભૂત નહીં આવે, ભૂત નહીં આવે, ભૂત આવે તો તમે વાત કરો નહીં હતા.
આ છોકરું બોલે તું તો રાવ રાવ કહેતો હતો.
હવે તારે ઘેર જતા રહો.
હેડો હવે આબુ જ નહીં હોય.
આ છોકરાને તો બીવરાવ જ પડશે, એમને નહીં બીવરાવ. બરાબર કરી નાખવાનું તો.
કાકા, ભૂત આવ્યું.
બેઠા દીજે મુડો હો.
અરે ભૂત આવ્યું એટલે ગણ.
દાડા જીવે ચોય ભૂત હોતા હશે?
હા, શું કહું, તમારે ના મનાતું તો તમે
હા, શું કહું ભાઈ?
લે, ના હોય ભૂત ભૂત.
અને તમે જો હેડે.
તમારે અમે પાપડીઓ જાવ જોવા જાવ હે.
જો તારે અમારે નહીં આવો, અમે તો હેડ હેડ હેડ.
અલા, ના હોય ભૂત લે.
કાકા હડો ને કે અમને બેને ભાડે.
ભૂત ભૂત ના હોય, હેડો.
કાકા હડો, ઉડો.
જરા અમે જોતા અમે તો જોઈને આયા.
અલા, તારે આરા બાપ બે ફ્રેન્ડ શું જો છે ઉડી રે. ભૂત ભૂત કોઈ દાડે વાળી ભૂત હોતા હશે લે.
એ ખબર.
હું તો હા.
આ તો ચોય શેગુ નહીં વળગી.
ત્યાગુ નહીં વળજી.
તું ચોય ગયો તો?
હું આવા ટોકો લાવજે, તમે બેઠા વખત નતા કહેતા કે ભૂત આવશે, એટલે હું ટોકો લેવા જતો.
હા, ભૂત તો ચોય ના હોય.
એટલે કોઈ ત્યાગુ કોક વેળી ગયું કાકા.
અરે ભૂત
ઓ ભૂત કાકા, હું તો ઉડું.
ભૂત નહીં, આ તો માણસ છે કોક.
તો
સારું સારું, ના ના, સારું સારું
હવે કદી બીવરા આવશો? આવતા ના.
જા હેડ હવે. હવે કદી પાછું આવતું ના.
સારું સારું.
આ બધું પાછું નહીં આલું, બોલો.